એ તો ભણ્યા છો ને, સ્વર અને વ્યંજન બે હોય છે. સ્વર એટલે અ, આ, ઈ, ઈ આદિ, અને વ્યંજન એટલે ક, ખ, ગ, ઘ. અમારા ગુરુજી અમને શીખવાડતા કે સ્વર છે એ એન્જિન છે અને વ્યંજન છે એ ડબ્બા છે. એન્જિન સાથે જોડાયેલા હોય તો જ ડબ્બા ગતિ કરે, અને એન્જિન સાથે જોડાઈ જાય પછી ગાડી કહેવાય, રેલ કહેવાય, ટ્રેન કહેવાય. પણ એન્જિન સાથે જોડાયા વગરના યાર્ડમાં પડ્યા હોય તો ભલે એસી ફર્સ્ટ ક્લાસના હોય તો એનું નામ ડબ્બો. સમજાય? એમ કોઈ ગુરુથી જોડાયા હોય, ભગવાન હારે જોડાયા હોય તો ટ્રેન, નહીં તો ડબ્બા સંસારના યાર્ડમાં પડ્યા છે 80-80 વર્ષથી. ટ્રેનનો ભાગ બનવું છે કે સંસારના યાર્ડમાં પડ્યા પડ્યા ડબ્બાની જેમ જિંદગી કાઢી નાખવી છે? માટે જોડાઈ જાઓ, સદગુરુ સાથે જોડાઓ, પરમાત્મા સાથે જોડાઓ. ગુરુ અને પરમાત્મા એ જુદા નથી.